નર્મદા જિલ્લાનું માંડણ લેક પ્રવાસીઓમાં ખૂબ જ લોકપ્રિય છે. થાર ગાડી લઈ કેટલાક યુવાનો આ લેકમાં ફસાયા હતા અને રજાના દિવસોમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં ઉમટી પડતા હોય છે. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં કરજણ ડેમનું રિઝર્વ બેકવોટર અહીંયા ભરાઈ જતા હોવાના કારણે ખૂબ સુંદર સીન સિનરી સર્જાય છે. માંડણ લેક ખાતે ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પોતાના ખાનગી વાહનો લઈને ઉમટી પડતા હોય છે. એ દરમિયાન એક એવી ઘટના બની હતી જેના કારણે લોકોના જીવ પડીકે બંધાઈ ગયા. મળતી માહિતી મુજબ આણંદ જિલ્લાથી થાર લઈને આવેલા પ્રવાસી કાર ચાલકે રસ્તો પાણીમાં ડૂબી ગયો હોવા છતાં સીન સપાટા કરવા જતાં કાર પાણીમાં ગરકાવ થઈ હતી. કાર પાણીમાં ગરકાવ થઈ બંધ પડી જતા કલાકોની મથામણ બાદ પર કાર સ્ટાર્ટ થઈ ન હતી. કહેવાય છે કે આ કાર ખાસ કરીને લોકો ઓફ રોડ સ્ટન્ટ કરવાનો શોખ ધરાવતા લોકો જ લેતા હોય છે, પણ અહીંયા સ્ટન્ટ કરવા જતાં થાર પાણીમાં ફસાઈને બંધ પડી ગઈ હતી. કારમાં બેઠેલ લોકોને ગ્રામજનોએ મદદે દોડી જઈ બચાવ્યા હતા અને કારને પણ પિકઅપ ડાલા વડે ટોચન કરી પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી. સદનસીબે કોઈને કોઈ પણ નુકસાન થયું ન હતું, પરંતુ આ કાર પાણીમાં ભરાઈ જવાના કારણે બંધ પડી ગઈ હતી અને હજી પણ તે ત્યાં જ પડી હોવાનું જાણવા મળે છે. વડોદરા હરણીકાંડ બાદ ગુજરાત સરકારે આવા તળાવમાં અસલામત બોટિંગ સદંતર બંધ કરી દીધું છે, ત્યારે આના કારણે સ્થાનિક ગ્રામજનોની રોજીરોટી પણ છીનવાઈ ગઈ હતી. ત્યારે માંડ હવે જ્યારે આ પ્રવાસન ફરીથી શરૂ થયું છે, ત્યારે આ પ્રકારના સ્ટંટબાજોને કારણે સ્થાનિકોના પેટ ઉપર ફરી એકવાર લાત પડે એવું હાલ તો લાગી રહ્યું છે.